નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો સિત્તેર, વિરમગામ ચાર હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર ત્રણસો સુડતાલીસ, રાપર ચાર હજારથી પાંચ હજાર પાંચસો એક, પાટડી પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો એક, સાવરકુંડલા પાંચ હજાર સોથી પાંચ હજાર ચારસો એકાણું, રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો ત્રીસ, મોરબી ચાર હજાર પચાસથી પાંચ હજાર ત્રણસો સાઠ, ધાંગધ્રા પાંચ હજાર એકસો વીસથી પાંચ હજાર એકસો છત્રીસ, અમરેલી બે હજારથી પાંચ હજાર ત્રણસો દસ, સમી પાંચ હજારથી પાંચ હજાર છસો, ધારી ત્રણ હજાર સાતસો પચીસથી ત્રણ હજાર સાતસો પચીસ, પોરબંદર પાંચ હજાર પચીસથી પાંચ હજાર ત્રણસો પચીસ, કાલાવડ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો, હળવદ પાંચ હજાર દસથી પાંચ હજાર ચારસો એકાવન, બોટાદ ચાર હજાર સાતસો પાંચથી પાંચ હજાર ત્રણસો પંચાવન, જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો, બાબરા ચાર હજાર છસો ત્રીસથી પાંચ હજાર ચારસો, ભચાઉ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો, ભાવનગર ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર સો, સિદ્ધપુર ચાર હજાર છસો એકવીસથી ચાર હજાર આઠસો, માંડલ ચાર હજાર નવસો એકથી પાંચ હજાર ચારસો એક, વાંકાનેર ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો, જુનાગઢ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો, પાંથાવાડા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો બત્રીસ, વારાહી ચાર હજાર સોથી પાંચ હજાર સાતસો ત્રીસ, જામખંભાળિયા ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો નેવું, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર પાંચસો એકવીસ, થરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો, શિહોરી ચાર હજાર આઠસોથી પાંચ હજાર પચીસ, ડીસા ચાર હજાર એકસો એકત્રીસથી ચાર હજાર નવસો અગિયાર, કડી ચાર હજાર બસોથી ચાર હજાર બસો, ધાનેરા ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો નેવું, જામજોધપુર ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર ત્રણસો એકસઠ, દિયોદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો, થરાદ ચાર હજાર પાંચસો થી પાંચ હજાર છસો એકાવન, તળાજા પાંચ હજાર થી પાંચ હજાર, જામનગર ત્રણ હજાર છસો થી પાંચ હજાર ચારસો પચાસ, હારીજ પાંચ હજાર એકસો પચાસ થી પાંચ હજાર ચારસો ચાલીસ, અંજાર ચાર હજાર બસો થી પાંચ હજાર બસો એસી, રાધનપુર ત્રણ હજાર આઠસો વીસ થી પાંચ હજાર સાતસો, નેનાવા ચાર હજાર ત્રણસો થી પાંચ હજાર પાંચસો એક, ભાભર ચાર હજાર પાંચસો થી પાંચ હજાર ત્રણસો પચાસ, પાટણ ચાર હજાર બસો થી પાંચ હજાર એકસો પચાસ, ઊંઝા ચાર હજાર થી છ હજાર. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.